જો ભાઈ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય મજામાં? જો આજે છે ને પૂનમ છે, તો જો પૂનમ છે ને તો આજે આપણે આ નાળિયેર ભરીએ છે. કેમ કે નાળિયેર આપણે આ ભરીએ ને તો બહુ સારું એમ કે, તો લીલું નાળિયેર હોય તો વધારે સારું, એમાં વધારે સમાય. ઓલું નાનું નાળિયેર હોય તો એમાં ઓછું સમાય, બરાબર? તો જો આપણે ઘરે ધારો કે હમણાં એક બે હજાર માણસને જમવાનું કેવું હોય છે ને તો આપણી બાયું થાકી જાય છે, જમવાનું કહી શકાતું નથી, બરાબર? તો એના કરતાં આપણે આ નાળિયેર ભરીએ તો એની એની અંદર કીડીયું, મકોડા, જીવડા, જીવજંતુ હરેક આ નાળિયેરમાં ભરેલ હોય આપણે બધું, તો એ ખાવા આવે તો એ આપણે કેટલું પૂન મળે વિચાર કરો. અહીંયા આખા દિવસની અંદરના સો કીડી આવતી હોય, બસો આવતી હોય, ગમે એ હરેક જીવજંતુ ખાવા આવે છે, બરાબર? તો એ આ ખાય છે. તો દર પૂનમ આવે ને ત્યારે હું આ નાળિયેર ભરું છું ને મૂકું છું. ને હું તો અત્યારે ઓલરેડી ઇન્ડિયામાં નથી, વિદેશમાં છું, પણ વિદેશમાં છું તોય હું મારું કીડિયારનું કામ કરું છું. પછી મારા કાગડા વાય આવે છે એને ખવડાવું છું. પ્લસ મારા ચકલા કબૂતરા આવે છે એને હું છાની મૂની ચણ નાખું, કેમ કે અહીંયા તો બધાયને વિદેશમાં કોઈને ગમતું ન હોય એવું બધું કરીએ તો. પણ આપણે એમ થાય કે અહીંયા છે એટલા બધા પશુ પક્ષી પ્રાણી આ તે છે, તો આપણે શું કામ ન ખવડાવીએ? આપણે ખવડાવવાનું. કેમ કે સાચું તો છે ને કંઈ ભેગું આવવાનું નથી જિંદગીમાં. આપણે ભક્તિ કરીએ છે ને આવા કર્મો સારા કર્યા છે ને તો તમને સાચું આ બધું ભેગું હશે. સાચા તો કર્મો સારા હશે તો જ તમને બધું ભેગું આવશે, બીજું કંઈ જરૂર નથી. કર્મ સારા હશે તો અડધું અડધા દવાખાને તમે પડ્યા હોય ને તો ત્યાંથી ને તમે ઊભા થઈ જાઓ. એટલે કર્મો સારા કરો ને સાચું તો છે ને જો ભક્તિભાવનું વધારે કરવાનું. આપણે કીડિયારું છે, ગાયું છે, અહીં ગાયું તો એવું કંઈ ગાયું તો હોય નહીં, પણ કીડિયારું પૂરવા જાઓ, પછી આવી રીતના બધું હું કરતી હોય એવી રીતના. આપણે એમ થાય કે જેટલું થાય એટલું કરીએ આપણે. તો જો આજે અમે આ પૂનમનું નાળિયેર ભર્યું છે અને હું હમણાં જો નીચે મૂકવા જઈશ. તો તમે બધાય સારું લાગે આજે પૂનમનું નાળિયેરનો વીડિયો મૂકી તો સબસ્ક્રાઈબ કરજો. અમે તો જો નાના નાના માં સબસ્ક્રાઈબ છે, અમારે વધારે પડતા ભક્તિ ભાવના ને એવા જ વિડીયા હોય એમ કે અંદર ભગવાનના ને એવું જ અમે મૂકીએ છીએ, બરાબર? તો તમને બધાયના વીડિયો સારો લાગ્યો હોય તો તમે બધાય પણ પૂનમનું એક નાળિયેર ભરજો. મહિનામાં એક જ વખત પૂનમ આવે છે, એક જ નાળિયેર ભરો, પણ એ કેટલા વર્ષથી મહિનો, ત્રણ મહિના, ચાર મહિના નાળિયેર હાલતું હોય તો એમાં કેટલા જીવજંતુ ખાય. આપણે ઘરે જમાડી નથી શકતા, બરાબર? આપણે ભાણેજડાવને નથી જમાડી શકતા, આપણે એ પણ આળસ થાય છે. વર્ષે એક વખત ભાદરવો મહિનો આવે ને પિતૃનો હરાદ હોય ત્યારે આપણે જમવાનું કહીએ છીએ, બરાબર?
પણ આના કરતાં આપણે આ ભાણેજડા અને આ કીડિયારોનું કરીએ ને કરૈયાનું, એ વધારે ઉત્તમમાં ઉત્તમ. ક્યાંય પૈસા ઉડાડવાની જરૂર નથી, ક્યાંય દાન પુણ્ય કરવાની જરૂર નથી. ઘરે તમે કર્મ હારા કરો, ગાયું, કૂતરા, કબૂતરા, ચકલા, આપણી કરોયું, આપણી બેનું દીકરીયું, એને તમે દાન પુણ્ય કરો, એ જ સાચું છે, બરાબર? આજે ઘણા વિડીયો આપણે જોતા હોય તો કેટલા રૂપિયા ઓલા ઉઠતા હોય, પણ એક ગરીબ માણસનું ઘર હાલે એટલું તમે અનાજ લઈ દો તો એની ઘરે પાંચ માણસ આવશે ને ખાહે ને તો એ પણ તમને પુણ્ય મળશે, બરાબર? તો જો આપણો આ વિડીયો છે સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. પૂનમનું નાળિયેર ભર્યું છે આજે આપણે, તો આપણે નાળિયેર મૂકવા જાશું બધાય. તો અહીંયાનો હું વિડીયો ઉતારીશ, ત્યાં સુધીમાં તમે બધા એમાં સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. સારું લાગ્યું હોય તો લાઈક ખાસ આપજો. ઓકે, જય માતાજી.